Surat શહેરમાં વીઆઈપી રોડ ગ્રાન્ડ પ્લાઝા વેસુ ખાતે ડર્મા સ્કિન સોલ્યુશનની સેકન્ડ બ્રાન્ચનો ભવ્ય ઓપનિંગ થયું. ગુજરાતમાં પ્રથમ વખત નવા કન્સેપ્ટ સાથે, અતિ આધુનિક ટેકનોલોજી, મશીનરી સાથે, લક્ઝરી ફેસિલિટી સાથે આ ભવ્ય skin, beauty, hair, laser, nail અને બોડીને રિલેટેડ તમામ treatment wellness beauty clinic and સલૂનનું opening થયું. યુનિક કન્સેપ્ટ સાથેનું આ વેલનેસ સેન્ટરમાં ડૉક્ટરનો કન્સલ્ટેશન પણ ફ્રીમાં મળશે, સાથે સાથે ફેમિલી વીઆઈપી કાર્ડ પણ ફ્રીમાં. અહીં બ્યુટી ટ્રીટમેન્ટ સાથે ક્લિનિકની પણ તમને સારવાર મળશે અને તે પણ નવી ટેકનોલોજી સાથે, અતિ આધુનિક વીઆઈપી સાધનોની સાથે સાથે નવા ફેસિલિટી દ્વારા લક્ઝરી સારવાર મળશે અને તે પણ ક્વોલિફાઈડ અનુભવી નિષ્ણાતો, બ્યુટિશિયનો, hair artist, makeup artist, nail artist, અનુભવી નિષ્ણાતો સાથે. છેલ્લા અઢાર વર્ષથી સ્કિન કેર અને કોસ્મેટોલોજીસ્ટના અનુભવી દક્ષા સોસા ડર્મા સ્કિન સોલ્યુશનના ફાઉન્ડર ઓફ સીઈઓ દ્વારા આ ડર્મા સ્કિન સોલ્યુશન સલૂન ચલાવવામાં આવશે, જેની આ સેકન્ડ બ્રાન્ચ અહીં છે, જેમની પ્રથમ બ્રાન્ચ છેલ્લા અઢાર વર્ષથી surat શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં ચલાવવામાં આવી રહી છે. હાલમાં તેમનું ઓપનિંગ છે, જેથી બહેનો માટે ફ્રીમાં કૂપન સાથે, વાઉચર કૂપન સાથે ડિસ્કાઉન્ટ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે. માટે સુરતની દરેક બહેનોને વહેલી તકે આ કાર્ડ કલેક્ટ કરવા માટે કહેવામાં આવ્યું છે. એટલું જ નહીં પણ આ ભવ્ય ઓપનિંગમાં મુંબઈની સાથે સુરતની નામચીન હસ્તીઓ આવેલી, જેમને ગુલદસ્તા અને thank you frame આપીને સન્માન કરવામાં આવ્યું. સુરતથી ફેમસ કેમિકલ અને હેર આર્ટિસ્ટ બ્રિજેશ સરાઠે સર પર આવેલા, જેમણે આ સ્ટુડિયોની ખૂબ જ વખાણ કર્યા અને કહ્યું કે surat શહેરમાં લક્ઝરિયસ ફેસિલિટી સાથે ક્લિનિક અને સલૂનના કન્સેપ્ટ જેવું પ્રથમ બ્યુટી સલૂન છે, જેને ખૂબ જ ફાયદો થશે અને સુરતમાં પ્રથમ સ્થાને આવશે. તો મુંબઈથી ફેમસ મેકઅપ આર્ટિસ્ટ જીયા સોસા, જે દક્ષા સોસાના બહેન છે, તેમણે પણ હાજરી આપી અને ઓપનિંગ કાર્યક્રમમાં સાથ અને સહકાર આપીને કહ્યું કે આ લક્ઝરિયસ ડર્મા બ્યુટી ક્લિનિક સલૂનની સ્કીમની સાથે એસ્થેટિક બ્યુટી સલૂન એક જગ્યાએ મળશે, જેનો દરેક બહેનોને વહેલી તકે ફાયદો લેવો. Bureau report, Daily India T V, Surat.
Ma'am, તમારું નામ?
Daksha Sosa, and I'm the founder and C E O of Derma Skin Solution.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
This is my inauguration of twenty-fourth of April, and uh, yes, I have to just announce that we have just opened the wellness center, which is Skin Aesthetic and Cosmetology. और यहाँ पर आपको बहुत सारी यूनिक चीज़ें मिलेगी. I I say that you know the all over the Surat, this is the first time we have just you know combined the aesthetic and cosmetology uh, treatments and uh, machineries. બહુ આધુનિક મશીનરી સાથે અમે કામ કરી રહ્યા છીએ related for the skin and hair. So many topics we have uh, for the hair and skin. Along with this, uh, we have done the beauty luxurious salon. તો અમારી પાસે બંને કોન્સેપ્ટ છે, તો તમે પધારી શકો છો અને તમે આનો લાભ લઈ શકો છો, because અમારી પાસે ઘણા બધા એવા ઓફર્સ છે અહીંયા જે સુરતીઓ માટે અને ઇવન surat માટે બહુ સ્પેશિયલ રહેવાનું છે. તો તૈયાર થઈ જાઓ surat, તો તમને બહુ બધી યુનિક વસ્તુઓ તમને અહીંયા મળવાની છે, because this is something new and this is actually a wellness center. So basically the wellness center is you know presenting the skin care and hair care અને અમારી પાસે ડૉક્ટર કન્સલ્ટેશન તમને એબ્સોલ્યુટલી ફ્રી મળવાનું છે. આટલું જ નહીં, અમારે પ્રેસ્ટીજ વીઆઈપી ફેમિલી કાર્ડ અમે લોન્ચ કરી રહ્યા છે, which is absolutely free for twenty fifth of April, before the twenty fifth of April. તો તમે એ બી કલેક્ટ કરી શકો છો.
ઓકે, બીજા સેન્ટર કરતાં તમારા સેન્ટરમાં કંઈક જુદું શું છે? શું કહેવા માંગશો એના માટે?
See, this is something new basically. Surat માટે, એટલે કે ગુજરાત માટે એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે પહેલી વખત. That's the aesthetic and cosmetology wellness center, along with, એમ કહી શકાય કે this is aesthetic clinic along with luxurious beauty salon. તો બંનેનો લાભ તમે લઈ શકો છો. તમે બ્યુટી ટ્રીટમેન્ટની સાથે તમારી સ્કિનને સાયન્સથી રિલેટેડ સ્કિન કેર ટ્રીટમેન્ટ્સ આપી શકો છો and you look beautiful and confident after coming here.
અમારા દર્શક મિત્રોને, ખાસ કરીને સુરતીઓને, તમારું સલૂન ક્યાં આવેલું છે એનું પાક્કું એડ્રેસ આપી દો.
That's V I P Road, Surat. And uh, definitely આવવાનું ભૂલતા નહીં, because this is a really amazing place અને તમને અહીંયા બહુ લક્ઝરિયસ ટ્રીટમેન્ટ્સ મળવાની છે and of course the standards is really you know the treatment based છે કમ્પ્લીટલી. તો you can come here and you can enjoy your services.
તમને કેટલા વર્ષનો અનુભવ છે?
મને લાસ્ટ સેવન્ટીન યર્સનો અનુભવ છે અને અમે અહીંયા skin treatments, actually we have academy in Jahangirpura. This is my second branch and last seventeen eighteen years I have just running the academy અને હું સ્કિન એસ્થેટિક એન્ડ કોસ્મેટોલોજીના ક્લાસીસ કરાવું છું, જ્યાં ઘણા લેડીઝને અમે વુમન એમ્પાવરમેન્ટમાં અમે લોકોએ હેલ્પ કરી છે અને આગળ વધાર્યા છે, જેના કારણે તેમનું રોજગાર પણ ચાલે છે. તો if you are really interested in you learn this kind of courses, તો તમે જરૂર અમને જોઈન કરી શકો છો અને very soon we will start the beauty and cosmetology again new courses, so you can join us.
બહેનો માટે કોર્સ માટે પણ કઈ સ્કીમ લાવ્યા છો તમે?
Of course, yes. જેમ કે હવે વેકેશન્સ છે, નાઇન્થ, ટેન્થ, ટ્વેલ્થના સ્ટુડન્ટ્સ ઓફકોર્સ કંઈ શોધી રહ્યા છે, તો મને એવું લાગે છે કે this is a real time you can come here and can just join us, because cosmetology and એસ્થેટિકના topic તો છેલ્લા અઢાર વર્ષથી અમારી સાથે છે જ, બટ હવે અમારી પાસે એક નવું ટોપિક છે, that's the beauty. If you want to really do something for your family and from yourself, you know તમે તમારા ફ્યુચર માટે કંઈ કરવા માંગો છો, તો તમે એક બહુ રાઇટ પ્લેસ પર આવી શકો છો and that's located in V I P Vesu Road. અને તમે અમારા એક ફર્સ્ટ બ્રાન્ચ પર બી વિઝિટ કરી શકો છો, which is located in Jahangirpura. So this is my second branch and એની જ ઓપનિંગ આજે છે.
ડિજિટલ જમાનો છે, તો ઓનલાઈન ક્લાસીસ ચાલુ કરશો તમે?
ઓફકોર્સ, ઓનલાઈન ક્લાસીસની બી સુવિધા છે અને એની સિવાય હું તો કહીશ, વેકેશન છે તો પ્લીઝ તમારી એજ્યુકેશન પર જરૂર ફોકસ કરો અને અહીંયા જરૂર અમારી મુલાકાત લો.
Okay ma'am, thank you.
Thank you so much, ma'am.
Ma'am, તમારું નામ?
મારું નામ જીયા સોસા છે અને હું દક્ષ સોસાની સ્મોલ સિસ્ટર છું, ફોર્થ નંબર સિસ્ટર છું. આજે એમની અહીંયા સેકન્ડ ઓપનિંગ થઈ રહી છે અને this is something new in a Vesu કે એક સ્કિન ક્લિનિક અને સેલોનનું બંનેનું સાથે combination with a very luxurious salon here. અને હું બહુ જ બહુ જ એક્સાઇટેડ છું અને બહુ જ ફાઇન એમણે અ, બધું કર્યું છે. આર્કિટેક્ટ્સથી લઈને બધી જ વસ્તુ એટલી પરફેક્ટ છે. They have skin, beauty, hair, HIFU, P M O, slimming, hair extensions, everything is available at the Vesu. અને સૌથી મેઇન વસ્તુ છે એસ્થેટિક પ્લસ બ્યુટી એક જગ્યા પર આવવું, it is a such a big thing. તો મારી માટે તો બહુ જ મોટી વાત છે. I am very proud of her and she is owning her own brand, that is Case Derma. That is such an amazing thing. અને solution, clinic, beauty, aesthetic, oh my God, so many things in just one roof. I am so happy for her. Just a best wishes કે નેક્સ્ટ યર હજી કોઈ જગ્યા પર બહુ મોટું ઓપન કરે. અને એમની કેશ ડર્મા બ્રાન્ડ જે છે તે મારા જીજુ હેન્ડલ કરે છે, ભાવેશ કુમાર, એમને પણ બહુ બધા best wishes because he is working so hard for Case Derma and really Case Derma is doing so great uh, in a skin aesthetic pro- products. So બસ મારી બેસ્ટ વિશેસ છે એમને અને બસ નેક્સ્ટ થ્રી મંથમાં મારું પણ અડાજણમાં સેકન્ડ બ્રાન્ચ ઓપન થઈ રહી છે, તો તમારે પાછું ત્યાં આવવાનું છે ને I am also excited for that. Thank you so much.
તમારી સિસ્ટરને તમે કેવી રીતે સાથ આપશો આ?
I think મેં એમને હંમેશાથી સાથ આપ્યો છે because હું સુરતમાં ફર્સ્ટ આવી હતી. I came eight years back in Surat અને મને હજી યાદ છે, I just came with so many dreams and just પાંચસો રૂપિયા હતા મારી પાસે એન્ડ એની પછી તો બહુ બધું, I I think the rest of history, that's it. તો ઓલવેઝ એમને બહુ સપોર્ટ કર્યો છે બધી જ વસ્તુમાં. Whenever she want something, એમની મેન્ટલ સ્ટેટસ હોય, ફિઝિકલ સ્ટેટસ હોય, વર્ક સ્ટેટસ હોય, સ્ટ્રેટેજીઝ હોય, બધી વસ્તુમાં I always help her because એમણે મારી પાછળથી આવ્યા હતા, but she did so amazing in the seven years. I seriously proud of her. અને તમે એમ કહી રહ્યા છો કે સપોર્ટ કેવી રીતે કરશો, તો સપોર્ટ હટ્યો જ નથી, તો સપોર્ટ પાછો કરવાનો કેવી રીતે? Is going to be always there. અને હું ઈ દક્ષા સોસા છે તો એની પાછળ ધ જીયા સોસા ઊભી છે. So that is a big thing and a big name, and Sosa and Sosa becomes plus thing. તો બસ સુરતમાં ધમાલ મચાવવાનું છે સોસા બ્રધર્સ અને સોસા સિસ્ટર્સને.
એક લાસ્ટ સવાલ કે બ્યુટી ફિલ્ડમાં બહુ જ કોમ્પિટિશન છે.
ઓહ, I tell you.
હા, તો હવે આ આ ફિલ્ડમાં ટકાવી રાખવા માટે તમે કઈ ધમાલ સ્કીમ લઈને આવશો?
આ સ્કીમની તો વાત નહીં, બટ હું હંમેશાથી એક વસ્તુનો વિચાર કરું છું. I always see one thing that it's been eight years અને મેં two hundred and sixty seven cities ઇન્ડિયાની ક્રોસ કરી છે. અ, હું first ever female category makeup artist છું. મેલે બી નથી આ વસ્તુ હજી કોઈ હેરકટ્સમાં બી સિટીઝ કમ્પ્લીટ નથી કરી છે મેં કરી છે. તો જ્યારે હું આવી હતી ત્યારે મેં સપનું જોયું હતું કે બસ મારી લાઈફમાં મને એક રેકોર્ડ લઈને બેસવું છે, એ રેકોર્ડ મેં રાખ્યો, મેન્ટેન કર્યો અને આજે હું એ વસ્તુની આગળ વધી રહી છું. તો બસ હું તમને બધાને એક જ વસ્તુ કહેવા માંગુ છું, work hard, focus on your dreams. બસ દિવસ રાત કામ કરો, કામ કરો, કામ કરો, focus, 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 focus. Every day કંઈક નવું આપો, એવરી ડે તમારી પાસે એનર્જી એવી હોવી જોઈએ. I am thirty seven but I know my energy is like still sixteen or seventeen year old. હું હંમેશાથી એક વસ્તુ કહું છું that I am seventeen year old with twenty years of experience and I am thirty seven. તો બસ આ જ એનર્જી, આ જ જુસ્સો, આ જ ફોકસ અને હાર્ડવર્ક. મારું કહેવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આ વસ્તુ, because Brijesh Sarate sir મને આઠ વર્ષથી ઓળખે છે અને અમે એમની સાથે બહુ વર્ષોથી કામ કરી રહ્યા છીએ. It's been eight years I know them. આ લોકો બધા મને બહુ બચ્ચી બચ્ચી, નાની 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 છોકરી સમજીને બધાએ સ્ટાર્ટ કર્યું હતું ને એ લોકો મને બહુ જ હેલ્પ કરે છે. Surat વાળા બધા જ બહુ જ હેલ્પફુલ છે, because અમે જ્યારે બોમ્બેથી અહીંયા આવ્યા હતા તો મને હજી બી યાદ છે કે સુરતમાં એક ડાયલોગ મારી માટે આવ્યો હતો, વેરી ફર્સ્ટ સેમિનાર કૃષિ બાજારમાં. ત્યારે કોઈકે એમ કીધું હતું કે એ મુંબઈ કી ઝોપડપટ્ટી વાલી એ ક્યાં ઉખાડ લેગી, શું કરી લેશે એમ, બોમ્બેની ઝોપડપટ્ટીથી આવી છે, શું કરી લેશે. આજે એ ઝોપડપટ્ટી વાળી એક લેવલ પર આવી ગયા છે અને અમે જે લેવલ પર કામ કરીએ છીએ, આજે જે લોકો બોલ્યા હતા ને એ લોકો અત્યારે અમારી લાઈનમાં ઊભા રહે છે ફોટો પાડવા માટે. So this is what we have earned. અને બોમ્બે હોય કે કાંઈ બી હોય, સુરતે અને ગુજરાતે અમને ઓલવેઝ welcome કર્યા છે. I am born and brought up from Mumbai, but મારું surat વતન છે, મારું ભાવનગર વતન છે. હું વતની તો મૂળ ભાવનગરની જ છું અને ભલે બોર્ન એન્ડ બ્રોટ અપ મુંબઈથી છીએ, બટ ગુજરાત એ અમારો દેશ છે અને અમે ખેડૂતની દીકરીઓ છીએ. તો આજે ખેડૂતની દીકરીઓ આ લેવલ પર પહોંચી છે એ બહુ જ મોટી વાત છે. તો ભલે કોઈ બી કાંઈ બી બોલે, બટ તમે તમારા સપના જુઓ અને સપનાથી આગળ વધો અને સપના પૂરા કરો બસ.